તો ભૂકા બોલાવતી વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી રહી છે, ત્યારે આગામી અડતાલીસ કલાક સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતના કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ તેને લગતી મહત્વની વાત કરતા પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. તારીખ સિત્યાવીસ સાંજના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદી જોર છે એ વધારે પ્રમાણમાં રહેશે. સુરત, વલસાડ, નવસારીમાં સિત્યાવીસ તારીખના રોજ, આ ઉપરાંત વડોદરા વિસ્તારમાં પણ વરસાદી જોર રહેશે. તેમજ દાહોદમાં તેમજ ગોધરામાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. છોટાઉદેપુર સહિત. ત્યારબાદ વાત કરીએ તો અમદાવાદના વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. આ ઉપરાંત હિંમતનગરના વિસ્તારોમાં પણ અને સાથે સાથે વિરમગામના વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. જ્યારે વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં જૂનાગઢની આસપાસના વિસ્તારોમાં ખાસ કરીને ઝાપટા જેવો માહોલ જોવા મળશે. આ ઉપરાંત ભાવનગરની દરિયાઈ પટ્ટીના વિસ્તારમાં સિત્યાવીસ તારીખના રોજ હળવો વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે અઠ્યાવીસ તારીખની વાત કરશું તો અઠ્યાવીસ તારીખના રોજ મોટા પ્રમાણમાં વરસાદનો જમાવડો થવાનો છે સૌરાષ્ટ્ર ગુજરાતમાં. ત્યારે ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘાડંબર થશે, જેમાં ખાસ કરીને વડોદરા, આ ઉપરાંત ગોધરા તેમજ નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ તેમજ સાથે સાથે સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ છે એ જોવા મળશે. ત્યારબાદ ઉત્તર ગુજરાતમાં પણ અઠ્યાવીસ તારીખના રોજ મહેસાણા તેમજ રાધનપુર, આ ઉપરાંત હિંમતનગર, ત્યારબાદ વાત કરીએ તો થરાદના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. અને સૌરાષ્ટ્રના વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને મોરબી, આ ઉપરાંત રાજકોટ, ચોટીલા, સાયલા તેમજ બોટાદ, જસદણ તેમજ જામનગર, ધ્રોલ, પડધરી વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ વરસાદ અઠ્યાવીસ તારીખના રોજ જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ તો અઠ્યાવીસ તારીખ સાંજના સમયે ખાસ કરીને વાદળો અને વીજળીના ચમકારા સાથે વરસાદ જોવા મળશે, જેમાં મુખ્યત્વે રાજકોટમાં, મધ્ય સૌરાષ્ટ્રમાં વરસાદનો જમાવડો જોવા મળશે. આ ઉપરાંત ચોટીલા તેમજ સાથે સાથે વાત કરીએ તો જુનાગઢ, ધોરાજી, ઉપલેટા તેમજ બોટાદના વિસ્તારોમાં, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વાત કરીએ ખાસ કરીને તો ભાણવડ વિસ્તારમાં, આ ઉપરાંત ઉપલેટા, કુતિયાણા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. તારીખ અઠ્યાવીસના રોજ કચ્છ અખાત વિસ્તારમાં પણ વરસાદની જમાવટ જોવા મળશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, વલસાડ, નવસારી, ભરૂચ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ ઓગણત્રીસની, તો ઓગણત્રીસ તારીખના રોજ મોટા ભાગના ગુજરાતમાં વરસાદની જમાવટ જોવા મળશે, જેમાં ઘણા વિસ્તારોમાં ભૂક્કા બોલાવતો વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને વડોદરા તેમજ સુરતના વચ્ચેના પચે પટ્ટાના વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે ભયંકર વરસાદ જોવા મળશે. આ ઉપરાંત વાત કરીએ તો ભાવનગર વિસ્તાર તેમજ સાથે સાથે અમરેલી વિસ્તાર, જુનાગઢ વિસ્તાર તેમજ જામનગર, રાજકોટ અને મોરબી વિસ્તાર અને સુરેન્દ્રનગર વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘાની સવારી આવી પહોંચશે. સાથે સાથે કચ્છના મોટાભાગના સેન્ટરોમાં વરસાદ જોવા મળશે, જેમાં ગાંધીધામ, આદિપુર, અંજાર તેમજ ભુજ વિસ્તારમાં, ઉપરાંત માંડવી અને મુન્દ્રામાં તેમજ કચ્છના મોટા રણની આસપાસના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. મિત્રો, ઓગણત્રીસ તારીખના રોજ સાંજના સમયે પણ વરસાદી જમાવટ જોવા મળશે, જેમાં ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, કલ્યાણપુર, ભાટિયા વિસ્તારોમાં, આ સાથે સાથે વાત કરીએ તો સુરેન્દ્રનગર વિસ્તારમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. મિત્રો, આ ઉપરાંત ઓગણત્રીસ તારીખ બાદ કેવું રહેશે વાતાવરણ તેને લગતી વાત પણ આવનાર વિડીયોમાં અમે કરતા રહીશું, માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને વિડીયો લાઇક તથા શેર કરી દેજો, તેમજ ખેડૂત ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.